ફાયરિંગ કેસમાં પોલીસે ઓગણત્રીસ વર્ષીય વૈભવ શાંતિલાલ જાસોલિયા વિક્ટા વિક્ટોરિયા હેરિટેજ ઉત્તરાણ મૂળ ભાવનગર અઠાવીસ વર્ષીય અકિલ પરવેઝ બ્લોચ ઇસ્કેન ઇસ્કોન પ્લેટેનિયમ અમદાવાદ મૂળ સુરેન્દ્રનગર અને છવ્વીસ વર્ષીય ઉર્વેશ વિનુ બોહા કિરણ ટાવર શામધામ સરહાણા મૂળ રહેઠાણ અમરેલીની ધરપકડ કરી વૈભવ અને ઉર્વેશ બંને મોબાઈલ એસેસરીઝનો વેપાર કરે છે રિંગ રોડના કાપડ વેપારી પાંત્રીસ વર્ષીય મિતેશ જૈન નવમી તારીખે રાત્રે ઝઘડામાં થયો હતો આ કેસમાં સમાધાનની જગ્યાએ ઝઘડો ઉગ્ર બન્યો હતો જેમાં એક રાઉન્ડ ફાયરિંગ થયું હતું જેથી સમગ્ર કેસ પોલીસે નોંધીને તપુ વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી પોલીસે આરોપીઓને ઝડપી લઈ ગેરકાયદે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે